હે ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય સ્વામિનારાયણ, જય સિયારામ. તો આજે આપણા ગુડ ડેની શરૂઆત થાય છે પરમેશ્વરીબા સાથે. હેલો પરમબા, હેલો કરો, હેલો હેલો, એસે કરતે હેલો. જય માતાજી, જય માતાજી. જો બેન કરે છે અત્યારે અત્યારમાં પોટી, એટલે મોજમાં છે, રમતે ચડ્યા છે. હમણાં જેવું પોટી થઈ જશે ને એવી ચીસું નાખીને રોવા માંડશે, ઈ ઈ ચાલુ કરી દેશે. પરમેશ્વરી, શું શું yogibaનું ડ્રોઈંગ બતાવું છું. એ છે ને પાપા પીગનું આ કાર્ટૂન જોતા જોતા, પેપા પીગનું કાર્ટૂન જોતા જોતા એ પેપા બનાવે છે.
પેપા પિગ.
એકવાર સુઝી શીપ, અલગ અલગ બધા કાર્ટૂન કેરેક્ટર બનાવે છે.
પેપા નથી, સુઝી શીપ.
આપણા પરમેશ્વરી બા છે ને સૂઈ ગયા છે બેડ ઉપર, કારણ કે એને ઘોડિયામાં બહુ ગરમી થાય છે. તો અહીંયા સૂઈ ગયા છે પરમેશ્વરી બા. તો હવે થોડુંક ઓનલાઈનનું કામ કરી લઈએ. કાલે ઘરકામમાં જ બધો ટાઈમ વહી ગયો, તો ઓનલાઈન બિઝનેસનું મારું ઘણું બધું કામ રહી ગયું છે અને અપડેટ પણ ઝાઝા નથી નખાણા. ચાલો આજે આપણે એ કામ કરી લઈએ. પરમેશ્વરી બાને છે ને આપણે અહીંયા આમનામ સુવા દેશું. આ છે મારી દવા, તો દવા પી અને આપણે અવાજ ન થાય એના માટે હોલમાં ને હોલમાં વર્ક કરશું. બેનનો દરવાજો કરી દીધો છે બંધ. શાંતિ હોય ને તો જ ઈ સુવે છે, એવું થઈ ગયું છે હમણાં થોડાક દિવસથી. ચિત્રકાર આ બેન જો મને કંઈક સરપ્રાઈઝ આપવાનું છે એમ કહે છે. શું છે બોલો?
થોડીક વાર ઊભા રહ્યો.
તો મને શું તમે જલ્દી જલ્દી કરતા હશો? મારું ઓનલાઈનનું કામ એ ખોટી થાય ને, મારે પરમેશ્વરી સૂતી હોય ત્યાં રસોઈ કરવાની હોય ને થોડુંક ઓનલાઈનનું કામ કરવાનું. અહીંથી કશું નથી દેખાતું, થોડુંક નજીક આવીને બતાવો. આ શું છે?
સુઝી શીપ.
સુઝી શીપ. એ કોણ છે?
ઈ પેપાની બેસ્ટ ફ્રેન્ડ.
પેપા કોણ છે?
પિગ.
પીગ છે. પણ આપણે ત્યાં કે ગોંડલમાં મેં પીગ નથી જોયા,
કાર્ટૂનમાં તો જોઈ આવી છે.
કાર્ટૂનમાં જોયા હશે. અચ્છા, તો ભૂંદડાની ફ્રેન્ડ સુજી. ઓલા બેન અંદરથી જો ચીસો નાખવા માંડ્યા. ઓહો ઓહો.
આમ જો છે ને, ઓઢાળીનું સુવડાવીને ગઈ હતી. આ છોકરીયાને આવું જ હેરાન કરે. હેલો પેપા સુઝી, હેલો.
યે,
અમારા બેન શું કહે છે?
આ તમારું કિચન બનાવ્યું
ઘર ઘર રમે છે યોગેશ્વરી બા, master chef master chef.
આટલું. આ ટેબલ છે બોલ નાવડો અમારો ગેટ નીચે કેપ રાખી. આ ખીતિયા ટીંગાયું છે માસ્ટર શેફનું. આ મસાલું ચાકુ રાખવાનું સ્ટેન્ડ, આ સ્પ્લગ્સ છે. આ મારો કલર છે, જેનાથી આપણે બુકમાં જોઈ શકીએ કે આપણે આ ખાવાનું બનાવી દીધું, પણ ટીક કરી દેવાનું મારે. ના મારો રૂમ.
હોટલનો બિઝનેસ કરવાનો છે અમારે.
પછી આ મારો રૂમ છે.
સરસ લ્યો, મારા કસ્ટમરની વસ્તુ ન પતાવી દેતા તમે.
આમાં આ જો મારો પેઇન્ટિંગ રૂમ છે.
હમ
હું એમાં પેઇન્ટિંગ કરું. અત્યારે હું આમાં સેટિંગ કરું છું બધું.
શું સેટિંગ કરો છો
આ મારી ચેર છે, પણ એમાં
તમે? એ ચેરમાં બેસો તો પરમેશ્વરી બાને ભાંગી જશે.
અત્યારે આ ચેર ઓફિસમાં રાખી છે.
ઓકે, હવે કઈ બાકી રહ્યું? તો આ રોબોટ જગ્યાએ મૂક દો, બેડ ઉપર કઈ વસ્તુ નહીં રાખવાની.
આમાં
કેટલી વાર તમને કીધું છે?
એ રોબોટ નથી, મારી કાર છે.
હા, તેને રોબોટિક કાર કહેવાય બેટા.
આમ બેસવાનું છે,
નો ભાંગી જશે.
એની અંદર સોફ્ટવેર
ઊભી રહે છે, હું મારીશ હો તને. ઊભી થા.
પછી આમ ઊભું થઈને આપણને ઊભું કરાવે.
બોક્સ ઠેકાણ મૂક દો એમ કીધું મેં. હું ઘરની સાફ સફાઈ કરું ને એ જો આવું બધું મેસી ઘર કરી મૂકે.
આ હતું બસ આટલું જ.
જો બાય બાય.
બાય બાય.
મારો વ્લોગ તો ચાલુ રહેશે, તારા માટે આજે આટલું. ચાહે મેરે હાથ જલ ક્યોં ના જાए, લેકિન મેં ગંદે કિચન પે કામ નહીં કર શકતી. પરમેશ્વરીને જમવાનું છે. જો આ છે સરપ્રાઈઝ ભગીરથસિંહ માટે.
ઢોકુના મટાટા પરમ ઢોકળી શાક આવ્યો.
બંધ બંધ ઢાંકણી ખબર પડી ગઈ ઢોકરીનું શાક છે.
ડાયફ્લો લીક થઈ ગયો. ઓ ઢોકળી કી સબ્જી સુગંધ આવી ગઈ. યે સેબે ભૂરે યે ભૂરે.
લીડ ગરમ છે. તો આ છે આપણું ચટપટું ઢોકરીનું શાક રેડી.
હો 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 હો
પરમને ઢોકરીનું શાક ખાવાનું છે? પરમ, ઢોકરી સબ્જી ખાવાની છે તારે? ઢોકરીનું શાક ખાવાનું છે?
હો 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 હો.
બધુંને ખાવાનું છે?
Bye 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 Param. મારે જમવાનું નથી.
ના, તેતાલીસ હજાર ઓલામાં ભર્યા અને બેતાલીસ હજાર મીટરમાં ભર્યા હતા.
અમારા બાપ દીકરી જમે છે ઢોકળીનું શાક ને રોટલી ને સલાડ ને છાશ. ને
સલાડ નથી.
એક રૂપિયો નથી કાપ્યો.
પરમબા જોવો રમે છે મારી યારે. હેલો પરમ, હેલો
એનઓસી પિસ્તાલીસ દિવસમાં આવે, તમારી ઘરે તો આવે ન. હા.
હેલો ફ્રેન્ડ્સ ને હેલો કર દે, જય માતાજી કર દે, કર દે હેલો, જય માતાજી. બહુ ગરમી થાય અમાર પરમને. દાદાનો દીવો ચાલુ છે ને તોય અમે પંખો આટલો ફૂલમ ફાસ રાખીને અહીંયા સૂતા છીએ,
બેઠા છે.
પણ દાદાનો દીવો તોય ચાલુ છે. ફોટો પાડવાની હરખુડી મારી પપ્પા પાસે ફોટો પડે. મારા ઘરમાં બહુ પ્રકાશ આવે છે, સારામાં સારો વિડીયો થાય એવો મસ્ત મોબાઈલ છે, પણ હવે શું કરવું. જો બાપ દીકરીની ફોટોગ્રાફી ચાલુ છે. પ્રકાશના લીધે બધું બ્લર બ્લર જ લાગે છે. બપોરનો જમણવાર પતી ગયો છે. હવે આપણે કપડાં સંભાળી લઈ જરાક. જો આ બેનને પંખો ચાલુ કરી દે ને ફાસ્ટ ફાસ્ટ એટલે રમે. હું ટી શર્ટ બતાવતો. જો યોગીબાના ફોટો વાળું ટી શર્ટ ફ્રેન્ડ્સ. ચલો કપડાની શું હાલત છે. તો આજે છે ને આપણે બધા ગરમ કપડાં ધોઈ નાખ્યા છે, કારણ કે હવે વિન્ટર સિઝન વહી ગઈ, હવે આ બધા કપડાં ધોઈને આપણે ગરમ કપડાં મૂકી દઈશું. છે અમારી શેરી અને આ છે મારી ફેવરિટ જગ્યા બાલ્કની. માને ઓળખસ? ઓળખસ માને તું? હે માં ક્યાં? માં ક્યાં હોય? માં કે તો પરમેશ્વરી ખારી થાય ને ત્યારે બોલે, માં લે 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 લઈ લે, માં લે લે, એમ કે માં લે લે, એમ મા મમ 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 માં લે લે એમ કે. હવે પરમેશ્વરી બા ખારા થયા હે, કાંઈક બોલશે કેટલું બધું.
ચકી ઉડે ફન, કોયલ ઉડે ફર, પોપટ ઉડે ફર, મેના ઉડે ફર, કબૂતર ઉડે ફર, પરમ ઉડે ના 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 ના. રાધે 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 શ્રી રાપુરી દેશી રાધે તો છે પૂરી તૈયાર છે.
ગાયનો ઘોડો ખાતો પીતો રમતો જમતો ઠેકડા મારતો તો કરતો હું તો ગીરી.
હમણાં બેન આવું શીખાશે. સૂવું હોય ને એટલે મોઢામાં અંગૂઠો લઈને સૂવે. મમ થઈ ગયું હોય તો એ મોઢામાં અંગૂઠો લે, પછી સૂઈ જાય તરત દસ પંદર મિનિટમાં. ભૂલાઈ જાય કેવી રીતના લેવાનું, એટલે પેલા ટ્રાય કરીને શીખે. શીખાઈ જાય ને પછી મોઢામાં લઈને સૂઈ જાય. જોઈને ખબર પડી ગઈ હો, વિડીયો ચાલુ કર્યો એમ. યોગી નો, તારી ડર્ટી ફિંગર હોય.
One two three four five six seven eight nine ten.
જો હમણાં મને બોલાવશે હો, હવે ઊંઘ આવી છે ને એટલે. નથી આવું માં હાલ એમ કે મને પરમેશ્વરી. શું ના નો મમ.
Yama. Mahadev. બલ્લે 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 બલ્લે
ક્યાં આવું હાલ ને, જો આવું બોલે માં હાલ ને એમ કે પરમેશ્વરી મને. ક્યાં આવું?
મુષ્ઠા બાલુ બાલુ.
મમ કરાવું, હાલો કરાવું. બાય બાય. યોગીબા જાય છે ઓલા ઘરે, દાદા આવ્યા છે પરીને તેડવા તો એની હારે. યોગીબા જો ચેર રમકડા બધું ઠેકાણે મૂકીને ગયા. એને દાદાને ઘરે જવાનું થાય ને આરાધના પાસે રમવા, પરી પાસે, કારણ કે અહીંયા તોફાન કરવાની મજા આવે, અહીંયા કોઈ ખીજાય નહીં. એટલે એટલી એક્સાઇટેડ થઈ જાય ને કે જો બધું પ્રોપર ક્લીનઅપ કરીને ગઈ, રમકડા બધા ઠેકાણે મૂકીને. બાકી ઘરે હોય ને આપણે કીધું હોય કે આ મૂક મૂક તો એ અડધી વસ્તુ ભૂલી જાય મૂકવાની ને અડધી વસ્તુ જ મૂકે. અત્યારે બધી એકો એક વસ્તુ યાદ કરીને ચોખ્ખું કરીને ગઈ. યોગીબા નથી ને તો ઘોડિયામાંથી કાઢીને આપણે બેડ ઉપર બેનને સુવડાવ્યા ને તોય આરામથી સૂતા છે. યોગીબા હોય ને તો એને અડધી કલાક તો માંડ ઊંઘ કરવા દે, ગમે એમ કરીને એને ઘકલાવીને ઉઠાડી દે, આપણું ધ્યાન ન હોય એમ. વાગી ગયા છે પોણા દસ. હવે ભગીરથસિંહનો ફોન આવ્યો કે હું રાજકોટથી હવે નીકળું છું, બહુ ભૂખ નથી, મેં લચ્છી પીધી છે ને પાણી પીધું છે ને લીંબુ શરબત પીધું છે ને મોસંબીનું જ્યુસ પીધું છે. સવારના કલેક્શનના કામમાં ગયા છે તો ડિહાઇડ્રેશન ન થાય તો એ જરૂરી છે. તો હવે થોડીક એવી રસોઈ બનાવવાની છે તો એ સાડા દસે ઘરે પહોંચશે. તો વિચાર છે કે આજે અમે પૌવા વઘારેલા ખાશું. હાય પરમેશ્વરી, હેલો.
હેલો, હા હેલો. યોગી દીદી રોકાઈ ગઈ દાદા ઘરે, બા ઘરે ગઈ યોગી દીદી. હા, યોગી દીદી બા ઘરે રોકાઈ ગઈ. બાનો ફોન આવ્યો તો પપ્પાજીનો ફોન આવ્યો કે યોગી તો રોકાવાની છે ત્યાં, તો પરમેશ્વરી બા એકલા એકલા થઈ ગયા. યોગી પાસે જાવું છે? જાવું છે યોગી પાસે? જાવું છે દીદી કે તો બોલાવ દીદીને, આવ આવ કે બોલાવ દીદીને, દીદી આવ આવ કે બોલાવો દીદીને, દીદી આવ કે. યોગી ક્યાં ગઈ? યોગી દીદી ક્યાં ક્યાં ગઈ આપણી દીદી? બાબા વહી ગઈ? પરમને નો લઈ ગઈ? નો લઈ ગઈ. ચાલો ફ્રેન્ડ્સ, તો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. Good night, sweet dream, take care, જય માતાજી. બાય બાય કરી દો ફ્રેન્ડ્સને, બાય બાય કહી દે, બાય બાય, બાય બાય કરી દો. હા એમ બાય બાય. જેમાં કરી દો, જય માતાજી. કેમ કરવાનું જય માતાજી? જેમાં કરો મા દીકુ, જેમાં કરો, જય માતાજી કરો. કેમ નથી કરતી? તને આવડે છે તોય. જય માતાજી કરો. બાય બાય, બાય બાય કેવું છે? સારું હાલો, બાય બાય.